Banaskantha જિલ્લાના થરાદ તાલુકામાં ખેડૂતોના ખેતરમાં લીલી ઈયળોએ ઉપદ્રવ મચાવ્યો હતો. 2 દિવસ અગાઉ જ ટુડે ન્યૂઝના માધ્યમથી ખેડૂતોની વેદના સરકાર સુધી પહોંચાડવામાં આવી હતી. ત્યારે આજે તારીખ 18/5/2024ના રોજ થરાદ તાલુકાના લુણાલ ગામે લીલી ઈયળોના ઉપદ્રવ બાબતે માન્ય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ગામના ખેડૂતો સાથે રૂબરૂ ફિલ્ડ વિઝિટ માટે પહોંચ્યા હતા અને જાત નિરીક્ષણ કર્યું હતું. તેમજ ખેડૂતોને જરૂરી માર્ગદર્શન આપી નિયંત્રણના પગલાં માટે ખેતીવાડી ખાતાને જરૂરી સૂચનાઓ પણ આપી હતી. આ બાબતે આગોતરું આયોજન કરવા માટે જણાવવામાં આવ્યું હતું. ટુડે ન્યૂઝના માધ્યમથી ખેડૂતોની વેદના સરકાર સુધી પહોંચાડવામાં આવી હતી અને આજે ખુદ સરકાર આજે ખેડૂતોના રૂબરૂ મુલાકાતે આવી જાત નિરીક્ષણ કરી અને તમામે તમામને આગોતરું આયોજન કરવા માટે સૂચન કર્યું હતું. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.